આવનારા અડતાલીસ થી પચાસ કલાક સુધી હજુ રાજ્યમાં તીવ્રતા સાથે અનેક જગ્યાએ વરસાદ પડે તેવું અનુમાન છે. આવનારા બે દિવસ સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે. અનેક વિસ્તારમાં બે થી અઢી ઇંચ, એ તાલુકાઓમાં થોડીક તીવ્રતા વધુ રહી શકે છે. અડધા થી એક ઇંચ સુધીનો વરસાદ હજુ ત્યાં સંભવ છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. મારી સાથે છે પરેશ ગોસ્વામી, હવામાન નિષ્ણાંત, જેને તમે ઘણી આગાહીથી પરિચિત છો અને તેમની આગાહી પછી જ્યારે વરસાદ આવે છે અને જ્યારે ખેડૂતોના ઊભા પાકને નુકસાની જાય છે ત્યારે એ વેદના એ આપણે અત્યારે અનેક મીડિયા પ્લેટફોર્મ્સ પર જોઈ રહ્યા છીએ. ખરા અર્થમાં અત્યારે જ્યારે આ માહોલ ચાલી રહ્યો છે, માવઠાનો માહોલ છે, માવઠાનો માર એ ખેડૂતો અત્યારે સહન કરી રહ્યા છે, કપરી પરિસ્થિતિમાંથી નીકળી રહ્યા છે. આજે એટલા માટે તેમની સાથે વાત કરવી છે કે હજી આવનારા કેટલા દિવસ એ વરસાદનું જોર, કમોસમી વરસાદનું જોર એ સૌરાષ્ટ્ર કે ગુજરાતના કયા ભાગોમાં જોવા મળશે અને તેની વ્યાપક અસરો કેટલી હશે, કેટલા પ્રમાણમાં હશે અને તેનાથી કેવા નુકસાનની ભીતિ છે, આ મુદ્દા પર તેમની સાથે વાત કરવી છે અને વિસ્તૃત ચર્ચા પણ કરવી છે. પરેશજી, આપનું સ્વાગત છે ચર્ચામાં. નમસ્કાર.
નમસ્કાર
પરેશભાઈ, સીધા મુદ્દા પર આવું છે. હજુ ઘણા લોકો રાહ જોઈને બેઠા છે કે આ વરસાદનો માર એ હવે કેટલા દિવસ સુધી સહન કરવાનો. ખેડૂતોના પાકને તો નુકસાની ગઈ, પરંતુ હવે લોકો પણ હેરાન પરેશાન છે કે ખરા અર્થમાં આ શિયાળાનો માહોલ જ્યારે શરૂ થાય દિવાળી પછી, એવામાં અત્યારે માવઠું કમોસમી વરસાદ, આવનારા કેટલા દિવસો હજી આ પરિસ્થિતિ રહેશે, કયા વિસ્તારમાં જોર વરસાદનું વધારે જોવા મળશે અને કેવી નુકસાનની ભીતિ?
ભૂમિતભાઈ, આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર દિવાળી પછીના સેશનમાં અનેક વખત માવઠા થયા એવા રેકોર્ડ બોલે છે, પણ આ વખતે જે માવઠું થયું છે આટલી તીવ્રતા ભૂતકાળમાં આપણે ક્યારેય જોઈ નથી. આટલી તીવ્રતા સાથે માવઠું થયું છે. બીજું કે માવઠું જ્યારે થતું હોય ત્યારે કોઈ હવામાનની અસ્થિરતા હોય છે, પણ આ વખત તો એવું જ બન્યું છે કે એક મજબૂત ડિપ્રેશન છે એ ગુજરાત સુધી પહોંચી ગયું હતું. એટલે કે જે ચોમાસા દરમિયાન જે વરસાદની પ્રક્રિયા થતી હોય, જે સિસ્ટમો બનતી હોય, એવી જ પ્રકારની એક મજબૂત સિસ્ટમ ગુજરાત સુધી આવી અને એને કારણે માવઠું થયું છે. એટલે ભૂતકાળમાં ક્યારેય ન થયું એટલું તીવ્ર માવઠું થયું છે. અને ઓલ ઓવર આપણે ગુજરાતની અંદર જોવા જઈએ તો બસો ને દસ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. એટલે આમ તો સાર્વત્રિક વરસાદ પડ્યો છે એવું કહી શકાય. જ્યારે પણ પચાસ ટકા કરતા ઉપર વિસ્તારોની અંદર વરસાદ પડે ત્યારે એને સાર્વત્રિક રાઉન્ડ ગણવામાં આવતો હોય છે. તો આજે આપણા ટોટલ તાલુકાઓમાંથી બસો ને દસ તાલુકામાં પડ્યો છે, એટલે આપણે આ રાઉન્ડ છે એ સાર્વત્રિક રાઉન્ડ આવ્યો છે. અને આની અંદર એવું બન્યું છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, જે સૌપ્રથમ તો આ વરસાદની શરૂઆત થઈ ત્યારે કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં એક અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું. એ ધીમે ધીમે ઉત્તર તરફ આગળ વધતું હતું, પણ ઉત્તર તરફ જેમ દરિયામાં ટ્રાવેલ કર્યું એમાં દરિયાઈ તાપમાન છે આપણે ઓગણત્રીસ ડિગ્રી કરતા ઊંચું હતું. એટલે ઊંચા તાપમાનને કારણે તેને ફૂલ એનર્જી મળી અને એનર્જી મળવાને કારણે એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું મજબૂત બન્યું. મજબૂત બનીને low pressure, well-marked low pressure બન્યું અને એનાથી મજબૂત બનીને ડિપ્રેશન સુધી પણ પહોંચ્યું.
એટલે હવે આ ડિપ્રેશન છે એ ગુજરાતને અસર કર્યું, જેને કારણે અનેક જગ્યાએ બે થી પાંચ ઇંચ, કોઈ જગ્યાએ પાંચ થી સાત ઇંચ અને અમુક વિસ્તાર તો એવા પણ છે કે ત્યાં સાત ઇંચ ઉપર પણ એક બે સેન્ટરમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને ઝીરો થી લઈ અને બે ઇંચ સુધીના વિસ્તાર તો લગભગ દરેક જગ્યાએ છે.
જી
એટલે આ પ્રકારના વરસાદ જે પડ્યા છે ને હજુ પણ આ સિસ્ટમ છે એ ગુજરાતના દરિયાકાંઠાથી નજીક છે. જોકે આજે ઓગણત્રીસ તારીખ છે, આજે પણ મોટા ભાગના વિસ્તારો છે આજે કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડ્યા હશે. આજે આમ તો વરસાદની તીવ્રતા ઘટતી જોવા મળી હશે. ઘણા બધા વિસ્તારમાં આજે વરસાદે બ્રેક લીધો હતો, પણ એનો મતલબ એવો નથી કે આપણે વરસાદના ખતરામાંથી બહાર આવ્યા છે. આવતીકાલે ત્રીસ તારીખ છે, આવતીકાલે ત્રીસ તારીખથી વરસાદની તીવ્રમાં તીવ્રતામાં ફરી વધારો થશે. આવતીકાલે ત્રીસ અને પરમ દિવસે એકત્રીસ એમ બે દિવસ સુધી હજુ તીવ્રતા સાથે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી જે વરસાદો પડ્યા તે ખૂબ તીવ્રતા સાથે પડ્યા. જો કે આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં હવે વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં ઘટાડો થતો જશે, કેમ કે સિસ્ટમ હવે પશ્ચિમ દિશા તરફ દ્વારકા સાઈડ આગળ નીકળી રહી છે. એટલે દક્ષિણ દિશામાં જે દક્ષિણ ગુજરાત માટે થોડાક રાહતના સમાચાર ગણી શકાય, પણ બિલકુલ વરસાદ ત્યાં બંધ નહીં થાય. બે નવેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા પડશે, પણ અત્યાર સુધી જે વરસાદ હતો એની જે તીવ્રતા હતી એ હવે ત્યાં નહીં જોવા મળે, એમાં ઘટાડો થઈ જશે. પછી વાત છે સૌરાષ્ટ્રની. તો સૌરાષ્ટ્રની અંદર હવે જે વિસ્તારમાં વધુ તીવ્રતા સાથે વરસાદ પડવાના છે તેની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને રાજકોટના એક બે સેન્ટર, આટલા વિસ્તારોની અંદર આવનારા બે દિવસ સુધી ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી હજુ પણ તીવ્રતા સાથે વરસાદ પડી શકે. અનેક વિસ્તારમાં બે થી અઢી ઇંચ, તો એક બે સેન્ટરની અંદર અઢી ઇંચ કરતા પણ વધુ વરસાદની સંભાવનાઓ છે. ત્યાર પછી ભાવનગર હોય, બોટાદના અમુક સીમિત વિસ્તારો છે તેમાં પણ હળવા સામાન્ય વરસાદો ચાલુ રહેશે. ભાવનગરની અંદર આમ જોવા જઈએ તો મહુવા તાલુકો છે, એ દરિયાકાંઠાનું મહુવા તાલુકાની અંદર હજુ પણ આવતીકાલે ત્રીસ અને પરમ દિવસે એકત્રીસ તારીખે બે દિવસ સુધી તીવ્રતા જોવા મળશે. બીજા વિસ્તારમાં મધ્યમથી સામાન્ય વરસાદ હશે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના બીજા અન્ય વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ એક બે સેન્ટરની અંદર ત્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે. એ સાથે બીજો જિલ્લો છે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાની અંદર પણ હવે આવતીકાલ અને પરમ દિવસ એટલે કે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબર બે દિવસ સુધી દરિયાકાંઠાના વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે, જેમાં માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ હોય, ભચાઉ કે ભુજ સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે. બીજા વિસ્તારમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. એ પછી જે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે જેમાં વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ તમામ વિસ્તારની અંદર પણ લગભગ અડધાથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ છે આવનારા બે દિવસ સુધી જોવા મળે અને એક બે સેન્ટર એવા પણ હશે કે જ્યાં દોઢ ઇંચ કરતા વરસાદ વધી શકે છે. સાબરકાંઠા જિલ્લાની અંદર અત્યાર સુધીમાં આમ તો ઘણી જગ્યાએ સારા એવા વરસાદ નોંધાયા છે. ત્રીસ અને એકત્રીસ તારીખમાં જે બે દિવસ પહેલા જે વરસાદો હતા એમાં તીવ્રતામાં થોડો ઘટાડો થશે, પણ ત્યાં પણ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં પણ હજુ વરસાદની શક્યતાઓ યથાવત રહેશે. મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા આ જે તમામ વિસ્તારો છે એમાં હળવાથી મધ્યમ ઝાપટાઓ છે છૂટાછવાયા નોંધાશે. એક બે સેન્ટરમાં મધ્યમ કરતા ઝાપટાથી થોડો વધારે સારો વરસાદ નોંધાય, બાકી મોટાભાગના મધ્ય ગુજરાતના વિસ્તારમાં ઝાપટાઓ નોંધાઈ શકે. હજુ પણ જે ખંભાતના અખાત લાગુ વિસ્તારો છે
હમ
જેમાં ધોળકા, ધંધુકા હોય, તારાપુર છે અથવા તો ધર્મજ છે, જંબુસર, વાગરા જેવા વિસ્તારો છે, ખંભાતના અખાત લાગુ વિસ્તારના જે તાલુકાઓ છે એ તાલુકાઓમાં થોડીક તીવ્રતા વધુ રહી શકે છે. અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ હજુ ત્યાં સંભવ છે. મધ્યપ્રદેશ બોર્ડરે છોટાઉદેપુર, મહીસાગર અને દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે ત્યાં અત્યાર સુધી આમ તો સારો એવો વરસાદ જોવા પણ મળ્યો છે અને હજુ પણ આવતીકાલે એક દિવસ ત્યાં તીવ્રતા વધુ જોવા મળશે. ત્યાં એકત્રીસ તારીખથી પછી છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે. એટલે ઓલ ઓવર ગુજરાતનું જે આખું આ ચિત્ર છે આ મુજબનો વરસાદ છે હજુ એકત્રીસ તારીખ સુધી કમસે કમ ચાલુ રહેવાનો છે. એટલે આવનારા અડતાલીસ થી પચાસ કલાક સુધી હજુ રાજ્યમાં તીવ્રતા સાથે અનેક જગ્યાએ વરસાદ પડે તેવું અનુમાન છે. પછી પહેલી, બીજી અને ત્રીજી નવેમ્બર એ જે ત્રણ દિવસ હશે એમાં છૂટાછવાયા ઝાપટા પડશે. કેમ કે ભૂમિતભાઈ, અવડી મોટી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ હોય એટલે સ્વાભાવિક રીતે બની શકે કે મોટી સિસ્ટમ પસાર થાય, પાછળથી અમુક ભેજ હવામાનમાં રહી ગયેલો હોય, એ ભેજને કારણે પછી પહેલી, બીજી, ત્રીજી તારીખમાં છૂટાછવાયા ઝાપટાના રૂપમાં અસર થાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે આ માવઠું છે એ તીવ્રતા સાથે પડ્યું, હજુ પણ બે દિવસ સુધી તીવ્રતા અમુક વિસ્તારમાં જોવા મળશે ને બે તારીખ પછીથી આપણું હવામાન ખુલ્લું થાય તેવી અપેક્ષા આપણે રાખી શકીએ.
તો આ હતા પરેશ ગોસ્વામી, હવામાન નિષ્ણાંત, કે જેમને સંપૂર્ણતઃ વિસ્તૃત ચર્ચા કરી હવામાનને લઈને. આવનારા દિવસોની અંદર જે સિસ્ટમ ગુજરાત પર હાવી થઈ છે એ સિસ્ટમ કેવી રીતે કયા વિસ્તારની અંદર, કયા જિલ્લાઓની અંદર કેટલા પ્રમાણમાં વરસાદ પડશે તેની પણ માહિતી આપી છે અને સચોટ રીતે તેમની જે આગાહી હોય છે તેને ખેડૂત પણ અનુસરતા હોય છે. આમ જનતા, આમ લોકો પણ તેમની આગાહીને હવે ધ્યાને લેતા હોય છે, કારણ કે તેમની આગાહી એકદમ સચોટ હોય છે અને સાચી પણ પડતી હોય છે. ખેર, આપ સત્યાર્થ મંથનના ફેસબુક પેજ સાથે જોડાવાનું, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને આપનો પ્રતિભાવ આપવાનું ચૂકશો નહીં. ફરીથી મળશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.